એક ગામ હતું ને, ગામમાં 4-5 સાધુ આવ્યા, ચોરા પાસે નીકળ્યા. ગામની રીતિ સીધી બધી સોરે જ બેઠી હોય. સોરા પાસેથી નીકળ્યા ને એટલે એ કે અમારે હરિહર કરવું છે ને કોઈ ઘર છે? તો કે આમ છેલ્લે હેલા જાવ, અહીંયા એક ઘર છે, અહીંયા બધા બાવા સાધુ આવે. અહીંયા પતિ પત્ની બે રહેતા હતા ને એને કીધું કે અમારે હરિહર કરવું છે. કે બાપુ વાંધો નહીં, બેહો, તમને રોટલા બનાવી દે. એ કે ના, અમને કાચું સીધું આપી દો. અને બેનને કહ્યું કે બૂટ બેડું પાણીનું ભરી આવે ગામના કુએ. એટલે બેન પાણી ભરવા માટે ગઈ અને અહીંયા ભાઈએ બાપુ દાળ ને ચોખા ને ગોળ ને તેલ ને બધું આપ્યું, ફળિયામાં બેઠા છે. બેન અહીંયા ગામના કુએ પાણી ભરવા જાય, બેડાને ઉટકી સાફ સુફ કરી અને ગંગા જળ જેવું પાણી ભરીને માથે હેલ મૂકીને બેન હાલી આવતી. હવે બેન હાલી આવતી હતી હરખાતી હરખાતી, આજ અમારા ઘરે સાધુ આવ્યા, અમારા સાધુ જમશે, આજ અમે ધન થઈ ગયા. એ રસ્તામાં એક હાલી આવતી હતી, એમાં પ્રસંગ બન્યો. એક કેડામાં નોળિયો અને નાગ બે બાંધતા હતા. એટલે બેન ઊભી રહી ગઈ. હવે નોળિયાએ નાગને મારી નાખ્યો અને નોળિયો વિયો ગયો. ઉપર હમણે ઉડતી હતી. નાગ છે ને હમણીનો શિકાર છે. જબાંગ ઝાક લઈને નાગ માથે પડી અને નાગને વચ્ચેથી ઉપાડીને ઉડી. એ મોઢું પૂંછડું બે લબડતા તે મોઢામાંથી ઝેરના બે ટીપા પડ્યા. એ બેન જે હાલી જતી હતી માથે હેલ હતી ને હેલમાં ઝેર પડ્યું, એ બેનને ખબર નથી. હરખાતી હરખાતી બેન ઘરે આવી, ફળિયામાં બાપુ બેડું ઉતારીને કીધું કે લ્યો બાપુ અબોટ બેડું પાણીનું આમાંથી જમી લ્યો. એમાંથી રસોઈ બનાવી અને જેમાં કલાક દોઢ કલાક ને 2 કલાક થઈને પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા. બે જણા વિચાર કરે આ શું કાચું સીધું આપ્યું છે, ચોખ્ખું પાણી લઈ આવે, એમની હાથે રસોઈ બનાવીને આ બન્યું શું? બે માણા મૂંઝાણા. આયા બે માણા મૂંઝાણા, સ્વર્ગમાં વિધાતા મૂંઝાણે કે આ પાંચ મર્યા એ લખવું કોના ખાતે? આમાં નોળિયો દોષિત નથી, નાગ દોષિત નથી, હમણી દોષિત નથી, આ બે માણા દોષિત નથી, તો આ પાંચ મર્યા એ લખવું તો પડે ને કોકના ખાતે. ભોળાનાથ પાસે જઈને કહે છે, પ્રભુ આવો પ્રસંગ બન્યો, કોની પાસે આ કોના ખાતે લખવું? એ કે નોટ ને પેન લઈ લે, હાલ એ ગામમાં, હાલ મારી હારે. ઈ જ ગામમાં આવ્યા અને સોરે તો ઘડિયાળના કાંટે આવી ગયા બધા. ત્યાંથી નીકળ્યા ને એટલે એ કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર છે? એ કે હાલ્યા જાવ આમ છેલ્લે, કાલ પાંચ ને માર્યા છે, આજ તમારો વારો. ભગવાન કે લખ આમના ખાતે, ભલે આવડા ભોગવે. એટલે કે છે અન્ન સમીન ઔષધિ ને ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપી. કેમ મર્યા મને ખબર છે, આમને ખબર છે, ભલે ભોગવે દઈ દે. આ કોકના વંટોળિયા આપણા પગમાં ગીરી જાય. જગતને પુગાય એવું જ નથી રામ. દુનિયા દો રંગી દુનિયાના બાપુ ધોકા ધરવાની કોઈ જરૂર જ નથી. એ ગામના પાદરમાંથી બાપ દીકરો બે નીકળ્યા ને, ઘોડા ઉપર બાપા બેઠા હતા, છોકરો હાલ્યો જતો હતો.
એ ગામમાંથી નીકળ્યા ને ગામમાં બેઠા હતા ને એવડે હું કે ખબર એ કે ગઢો આખો ઘોડામાં ચડી ગયો, એટલે ફૂલડા જેવું છોકરું હેઠું આવ્યું. હવે ગામ બહાર નીકળીને પછી એને બાપા કે બેટા એક કામ કરી કે હું કે તું સડી જા, હું હેઠો આવ્યો. બીજું ગામ આવ્યું ને તો કે જુવાન આખો ઘોડા ઉપર ચડી ગયો, એટલે ડોહાના બિચારાને ટાંટિયા તોડાવવાના શરમ નહીં આવતી હોય. એ કે બાપા એક કામ કરી, ગામ બહાર નીકળ્યા ને પછી કે બાપા એક કામ કરી કે હું કે હાલો ને આપણે બે સડી જાય. બે સડી ગયા ને બીજું ગામ આવ્યું ને તો હું કે ખબર છે અમને છે દયા જેવો સાંટો ઘોડામાં બેન બેહાય. તો કે બાબા બહાર નીકળ્યા પછી કે બાબા એક કામ કરી કે હું કે ભલે વાયા ઘોડું આવ્યું આપણે બે હાલ્યા જાય. બીજું ગામ આવ્યું ને એ કે ઘોડાના પૈસા હું કામ ખર્ચ્યા છે, બે ટાંટિયા તોડીને હાલ્યા જાય. હવે આ દુનિયાને બાપુ ફુગાય, દુનિયાને બાપુ સલામ મારો, બાકી બધું હાલ્યું. જો આ રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષોએ બનાવ્યા છે. પણ રામાયણ એમ કહે છે કે જેને જોઈને લઈ જાઓ, મહાભારત એમ કહે છે કોઈને કઈ દેવું નથી. 18 દિવસનું યુદ્ધ બાપુ એટલા માટે જ થયું. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને કીધું કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ 5 ગામ તો આપો, આ 5 ને ખાવું શું? એ કે હોના નાકાની અણી જેટલું દેવું નથી, કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. એ બધા ધંધે લાગ્યા, શું કાઢ્યું મને કયો. ભલે અર્જુનને આ પાંડવો જીત્યા અને કૃષ્ણ એના ભાગમાં અને બધા વિજય મેળવ્યો અને બધું ગાદી મેળવી બધી બરોબર, પણ બાપુ હવાજ કેવો લાગ્યો કે હવે હાલો હેમાળે હાડ ગાળવા, હવે આમાં આપણે આ કાકાને બાપાને મારીને હવે આ ગાદી આપણે નથી ભોગવવી. ઝઘડામાં હાથ થાય, માર ખાવ તોય ફાયદો નથી, મારો તોય ફાયદો નથી. અને આ રામાયણ એમ કહે છે કે જેને જોઈને લઈ ગયો બાપુ. રામ જેથી બાપુ વનમાં ગયો ને, અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. વિચાર કરજો, રામાયણ છે ને, રામાયણ એક ઘરમાં રાખજો. મારા રામ વાંચતા ન આવડતી હોય તો રાખજો. રામાયણ એક એવો ગ્રંથ છે આપણી પાસે. અયોધ્યા એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક એમ કે છે, લક્ષ્મણ તું ગાદી સંભાળ. તો કે તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા જેને જોઈને મુબારક. બાપુ નોખી નોખી માયુના છોકરા કેવા દીકરા છે. એક માના બે છોકરા હોય ને તો આમ તમે જુઓ તો જાણે ખૂંટિયા બે હામ હામાં ઊભા હોય એમ કાતરતા હોય. આપણે એમ થાય ખાલી ક્યાં ગઈ રામાયણ. વિચાર તો કરો, લક્ષ્મણ કે મારે ન જોઈ, ભરત કે મારે ન જોઈ, શત્રુઘ્ન તો કોઈ બોલ્યો જ નથી કે આ શું આ ગાદી ભોગવીને શું કરું, મારો મોટો ભાઈ ભગવાન જેવો મારો ભાઈ, ઈ જો મારો ભાઈ ને ભાભી વનમાં રખડતા હોય તો આ ગાદીને શું ગુડવી છે.
અને અત્યારે આપણે જોઈએ તો એક વેંચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. હે, એક ભાઈ જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન અહીંયા અહીંયા પડી હોય. એટલે કીધું કે ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાશ. એક વેંચ જમીન હાટું. પછી આપણે જેલમાં ખબર કાઢવા જાય ને તો હું કે ખબર, ઓલો પસાવી ખાનું રહ્યું એ જાય ભલે જાય, પણ મને બારો કઢાવો તા વેંચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામાયણ ઈ કહે છે જેને જોઈને લઈ જાઓ. રામે બાપુ કાંઈ વાલું કર્યું જ નથી. વિચાર તો કરો કેવી અયોધ્યા, કેવી રામાયણ. ઘણાને એવું થાય કે સીતાજી સતી હોવા છતાં આ રાવણ કેમ લઈ જાય? પણ એનો એક તમને વાત કરું. સીતાજીને અહીંયા જવાનું જ હતું. શું કામ? ભોળાનાથને પાર્વતી બે જ્યારે વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યા ને પછી પાર્વતીમાં અહીંયા બે હવા ગયા વિષ્ણુ ભગવાનને અહીંયા. અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું અને લક્ષ્મીજીએ કીધું એ કે હવે તમે કે ગણપતિ ને કાર્તિક મોટા થયા, કઈ મકાન બકાન નથી કરવું? પાર્વતી કે હા સાચી વાત, આ તો કે અમને નથી યાદ આવ્યું અત્યાર સુધી. પાર્વતી ઘરે આવીને ભોળાનાથને કહે છે આપણે મકાન નથી બનાવવું? તો કે મકાન બનાવવું હોય બનાવી, હું ક્યાં ના પાડું, પણ આપણી પાસે પૈસા છે નહીં કે, કારણ કે ભોળાનાથને ખીસું જ નહોતું, પૈસા ત્યાં હોય. એ કે હું ભભૂતિ આપું ને એ ભભૂતિ લઈને તમે વિષ્ણુ ભગવાન પાસે જાઓ અને એની ભારોભાર હોનું લઈ આવો અને હોનું વેચીને આપણે મકાન બનાવ્યું. એ કે પણ આટલી ભભૂતિનું કેટલું? એ કે એટલું તો લઈ આવો, પછી કંઈક આગળ પછી વિચારશું. હવે ભોળાનાથની ભભૂતિ બાપુ ઊંચી થાય. એ એક સાબડામાં બાપુ ભભૂતિ મૂકીને પછી આમ હોનાના ઢગલા કર્યા, બાપુ સાબડું ઊંચું ન થાય, ગાડે ગાડા ભરીને હોના મીંડ્યા જવા હો. અહીંયા ઢગલા થયા ને પછી ભોળાનાથ કહેવા એટલું બધું હોનું જતા ઈંટું ને પાણાનું શું માથાકૂટ કર્યું, હોનાનું જ બનાવી નાખ્યું ને. એ હોનાનું મકાન બનાવ્યું. તેથી હારામાં હારો વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ હતો. એ વાસ્તુ પૂજન કરવા માટે રાવણને લઈ આવ્યા અને વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ પાર્વતીને કહે છે કે આ બ્રાહ્મણને શું આપશું? એ કે જે આપો. હવે આપણા ઘરે ભલામણ મકાન હોનાનું હોય પછી આપણું બૈરાને હરખ કેટલો હોય. પાર્વતી કે ઈ જે માગે ને એને રાજી કરી દો, એને દઈ દો જે માગે. તો કે પણ જો ઈ માગશે હું આપી દેજો, પછી વાંહે કે કકળાટ ન કરતા. ઈ કે ઈ એને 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 એના મોઢા માગે દઈ દીજો. ભોળાનાથ આવીને કીધું બોલો ભૂદેવ શું આપું? એ કે પ્રભુ જે આપવું એ આપો ને. એ કે ના, તમે કયો એ આપવું છે. તો કે આવું મકાન મારે કરવું છે. ભોળાનાથ કે તથાસ્તુ. પાર્વતી પાસે આવ્યા, એ કે હાલો કે ચિંપા કે મહાણિયામાં.
એ કે મકાન આપી દીધું. એ કે પણ મેં તમને પહેલા પૂછ્યું હતું કે હું જોઈ માગશે આપી દઈશ, હવે કકળાટ કરો ન હાલે, મેં દઈ દીધું. અને એ વખતે બાપુ એ પાર્વતીમાં રાવણ પાસે જઈ અને કહે છે કે ભૂદેવ, ભૂદેવ, મેં માંડ માંડ ભોળાનાથ પાસે મકાન બનાવ્યું હતું, મકાન તમે લઈ લીધું ને, પણ લઈ જાઓ, પણ એક દી જો આ મકાનને ભડકે ન બાળું તો હું શક્તિ નહીં. તેથી બાપુ આ મા ભગવતીએ કીધેલું સીતાજીને ત્યાં જવાનું જ હતું, ત્યાં ગયા ન હોત તો લંકા હળગત નહીં. રામાયણ છે ને ચિત્રી છે દુનિયા બાપુ છે ને, રામાયણ કંઈક જુદી છે, દુનિયા ચિત્રી નાખી હું. રામાયણ તો રામાયણ છે ભલામણ. હું તો રામાયણમાં કઈ કઈને રાવણને બેને પહેલા પગે લાગુ કે આ બે નો હોત તો આવડો મોટો ગ્રંથ જ ન હોત. આ બે પૂજવા જેવા છે. રામને તો પૂજવા એ તો બરોબર છે, પણ આ રાવણ જો એમ ના આ બસોડા ન લીધા હોત તો આવડી મોટી રામાયણ થાત. એટલા માટે બાપુ ગોરા ભગતની આખું ગામ ટીકા કરે છે. આવી ભક્તિ હોય.